જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જોવાના છીએ સાસુ અને વહુની એવો કરુણ પ્રસંગ કે જે સાંભળી અને સાચે જ તમને રોવું આવી જાય. અત્યારના સમયની દરેક દીકરીએ આ સમજવું એ ખૂબ જ જરૂરી છે. જો તમને આ કહાની જો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં. આજની દીકરીઓ માટે આ એક ખાસ છે અને આવી જ રસપ્રદ હકીકત આધારિત કહાનીઓ જાણવા અને જોવા માટે તમે જરૂરથી જોડાયેલા રહેજો. મિત્રો, એક નાનકડા ગામમાં હરિભાઈ અને કાંતાબહેન રહેતા હતા. તેમને એક દીકરો અને એક દીકરી હતા. તેમની આર્થિક તંગી ખૂબ જ, તેની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. તેમના બંને બાળકોને તેમણે સરકારી શાળામાં, ગવર્મેન્ટ શાળામાં ભણાવવા મૂકેલા હતા. થોડો સમય જતાં તેના આર્થિક તંગી સારી ન હોવાથી તેણે દીકરીને તો ભણતી ઉઠાવી લીધી હતી અને પોતાના સાથે તેને મજૂરી કરવા લઈ જઈ અને ઘરનું ભરણપોષણ કરવા માટે દીકરીને પણ તેની સાથે કામે લઈ જતા હતા. પરંતુ તેણે તેમના દીકરાની ભણતરમાં ખૂબ જ રસ રાખ્યો અને તે ભણવામાં પણ હોશિયાર હતો અને તેને ભણવાનું પણ ચાલુ રાખાવ્યું. વર્ષો સુધીની મહેનત પછી એમણે તેમના દીકરા મનોજને શહેરમાં ભણવા મોકલ્યો. આમ ગ્રેજ્યુએટ થયો અને આગળ જતાં મનોજને નોકરી મળી અને ધીમે ધીમે ઘરની પરિસ્થિતિ થોડી સારી થવા લાગી ગઈ. થોડા વર્ષો થતાં તેમના લગ્ન પણ થઈ ગયા અને એક શહેરી શિક્ષિત અને સૌમ્ય છોકરી નિધિ સાથે એના લગ્ન થયા. હવે તો મનોજના લગ્ન થઈ ગયા એટલે ઘરમાં પણ ઘણો ખુશીનો માહોલ થયો અને લગ્ન બાદ થોડા દિવસ બધું સારું ચાલ્યું, પરંતુ ધીમે ધીમે બે પેઢીઓ વચ્ચે વિચારોના તફાવતો દેખાવા લાગ્યા. એક દિવસ વહેલી સવારે સાસુ દીકરાની વહુને કહે છે, નિધિ, આ ઘરમાં ઉઠવાની બેઠવાની રીત થોડી અલગ છે બેટા. સૌ પ્રથમ સવારના 5 વાગે ઉઠી અને આરતી કરવી, પછી ચા બનાવવી, એ અહીંની આ રીત છે. ત્યાં જ વહુ વળતા જવાબથી કહે છે કે માતાજી, હું પણ ચા બનાવી લઉં, પણ થોડું ઉઠવામાં મોડી ઉઠું છું. ઓફિસની નોકરીથી મને થાક લાગે છે એટલે થોડું મોડું તો થઈ જાય છે. ત્યાં જ સસરા હરિભાઈ દીકરીનું બાજુ બોલે અને કહે છે કે વહુનું બોલે છે એમ, અરે કાંતા, તું તો સમજ જરા, આજકાલની છોકરીઓ પણ કામ કરે, થાકી જાય. નોકરી અને ઘરનું કામ બધું તેને કરવું પડે છે, એટલે થોડો થાક તો લાગે ને. વહુ બેટા, ટેન્શન તમે ના લ્યો, ધીરે ધીરે તમને પણ ટેવ પડી જશે. ત્યાં જ સાસુમાં ખીજમાં બોલે છે, હા, હું તો ફક્ત ઘરનો સંસ્કાર સાચવી રહી છું, એમાં ખોટું શું છે? આવી નાની નાની વાતો થોડા સમયમાં મોટા વિવાદોમાં ફેરવાઈ ગઈ અને મનોજ પણ આ બધા વચ્ચે ફસાઈ ગયો. એક બાજુ માતા અને એક બાજુ આ પત્ની. હવે મનોજને શું કરવું એ જરા પણ સમજાતું નહોતું. થોડો સમય આવું ચાલ્યું અને એક દિવસ નાનકડા મુદ્દાએ મોટો વિવાદ થઈ ગયો. પછી મનોજની પત્ની નિધિએ શહેરમાં અલગ રહેવાનું કહ્યું. આ સાંભળી હરિભાઈ અને કાંતાબેનને તો શબ્દો તેના તીર જેવા લાગ્યા. એવામાં સાસુ બોલ્યા કે અમારો ઉછેર એ માટે નહોતો કે દીકરો અમને છોડીને જતો રહે. ત્યાં દીકરો બોલ્યો કે માં, નિધિની પણ વાત સાચી છે, એનું કામ છે, દબાણ છે. આવું સાંભળી મનોજના પપ્પા બોલ્યા કે બસ, જે તમારે કરવું હોય તે કરો બેટા, અમે ગામમાં પાછા જઈશું. અને સાચે જ હરિભાઈ અને કાંતાબહેન પોતાનું ઘર છોડી અને પાછા ગામમાં રહેવા આવી ગયા. શહેરની ચમકમાં મનોજ અને નિધિ વ્યસ્ત થઈ ગયા, પરંતુ મનમાં એક ખાલુપણું વધતું ગયું. આમ ધીરે ધીરે સમય જતાં 3 વર્ષો વીતી ગયા. ઉંમરના લીધે કાંતાબેનની તબિયત થોડી ખરાબ થવા લાગી. હરિભાઈએ મનોજને ફોન કર્યો, પણ કામના કારણે એ અહીં આવી શક્યો નહીં. અને હરિભાઈ મનમાં વિચારે કે હવે હું દીકરાને કદાચ આ સમયે પાછો જોઈ નહીં શકું, હવે એ પાછો અહીંયા આવશે નહીં. ત્યાં જ એક દિવસ અચાનક ફોન આવ્યો અને કાંતાબેન હોસ્પિટલમાં દાખલ હતા તે જાણી મનોજ અને નિધિ તાત્કાલિક ગામમાં પાછા આવ્યા. નિધિની આંખોમાં આંસુ લઈને કાંતાબેનનો તે હાથ પકડે છે અને કહે છે કે માફ કરજો માતાજી, મને તમારા પ્રેમને સમજતા થોડું મોડું થઈ ગયું. સારું નરમ સ્વભાવથી તે બોલ્યા. સાસુ પણ બોલ્યા, બેટી, મારે કંઈ ગુસ્સો નથી, તું સુખી રહેજે. આટલું બોલી ધીમે ધીમેથી તે આંખો બંધ કરે છે. આ શબ્દો નિધિના હૃદયને ચીરી ગયા. તે દિવસથી તેનું જીવન બદલાઈ ગયું. કાંતાબેનના વિયોગ પછી નિધિએ પોતાનો સમય ગામમાં હરિભાઈ સાથે ત્યાં વિતાવવાનું નક્કી કર્યું. તેણે ઘર સુધાર્યું, રસોડું ગોઠવ્યું અને કાંતાબેનની જેવી આરતી શરૂ કરી. આ જોઈ સસરા પણ બોલ્યા, બેટી, તું પણ હવે તમારી કાંતાની જેમ લાગે છે. હવે ત્યારે નિધિ કહે, બાપુજી, મને હવે સમજાયું કે સંસ્કાર એ બંધન નથી, પ્રેમનું સ્વરૂપ છે. થોડા મહિના પછી મનોજ અને નિધિએ ગામમાં જ વસવાટ કરવાનો નિર્ણય લીધો. ઘર ફરી હાસ્યથી ભરાઈ ગયું, પણ કાંતાબેનની આ ખાલી ખુરશી હંમેશા સ્મૃતિ બનીને રહી ગઈ. જીવનમાં સંબંધો તૂટે ત્યારે ખાલીપણું રહી જતું નથી, ત્યાં પસ્તાવો વસે છે. એકબીજાને સમજવાનો સમય જીવતા આપવો. મરણ પછી કોઈ રડવાનો અર્થ નથી. જો કોઈ દિવસ મારી કહાની સાંભળી તો એ સમજે વહુ અને કોઈ સાંભળી અને વહુ અને સાસુ વચ્ચેનું અંતર પ્રેમથી ભરાઈ શકે છે. જો મન ખીલેલું હોય તો મિત્રો, આપણે જ મન ખીલેલું રાખવું. એટલે જ કહેવાયું છે કે પરિવાર એટલે રીસાવવું નહીં, સમજી જવું. મિત્રો, આજની કહાનીમાં આટલું જ રાખીએ અને હવે આપણે નવી જે સાત દીકરા અને મા બાપની આશ્રમમાં જિંદગી, આ પ્રકારની એક કરુણ કહાની સાંભળવા માટે અમારી ચેનલમાં તમે જોડાયેલા રહેજો અને આવી જ બીજી અનેક વાતો સાંભળવા માટે ચેનલની મુલાકાત અવશ્ય લેજો અને ચેનલમાં જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ કરેલું ના હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય કુળદેવી માતાજી. આપ સૌના ઉપર હંમેશને માટે આશીર્વાદ આપતા રહે અને આપના પરિવારમાં હંમેશને માટે સુખ શાંતિ જળવાયેલી રહે એવી આશા સાથે આજની આ કહાનીને આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. જય માતાજી. ચેનલમાં અચૂકથી જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.